અંકલેશ્વર એ ડિવિઝન પોલીસે આંબોલી ગામે જુગાર રમતા 5 જુગારીની ધરપકડ કરી હતી. પોલીસે તેઓ પાસેથી રોકડ રકમ સહિત કુલ રૂપિયા 15,300નો મુદ્દામાલ કબજે કર્યો હતો. આંબોલી ગામે કાંતિ ટેકરા ખાતે કપાસના ખેતરની બાજુમાં જુગાર રમાઈ રહ્યો હતો. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકના કર્મીઓને બાતમી મળી હતી કે અંકલેશ્વરના આંબોલી ગામે કાંતિ ટેકરા ખાતે કપાસના ખેતરની બાજુમાં જુગારધામ ચાલી રહ્યું છે, જેના આધારે પોલીસે દરોડા પાડતા 5 જુગારિયા જુગાર રમતા રંગે હાથ ઝડપાઈ ગયા હતા. પોલીસે તેઓ પાસેથી રોકડ રકમ સહિત કુલ રૂપિયા 15,300નો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ મામલામાં પોલીસે રવિભાઈ રમેશભાઈ વસાવા, રહેવાસી આંબોલી ગામ, સંજયભાઈ વિચાણભાઈ વસાવા, રહેવાસી બોઈદ્રા કોલોની બોઈદ્રા, અક્ષયભાઈ મહેશભાઈ વસાવા, રહેવાસી ડેરી ફળિયું આંબોલી ગામ, અલ્પેશભાઈ ગોકુળભાઈ વસાવા, રહેવાસી કાંતિ ટેકરો આંબોલી ગામ અને અલ્પેશભાઈ કિકાભાઈ ઓડ, રહેવાસી બોઈદ્રા કોલોની બોઈદ્રા ગામ, તાલુકો અંકલેશ્વરની ધરપકડ કરી હતી.